નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ કાસેઝ લાલગેટ પાસે દુકાનોમાંના ગલ્લામાંથી તીક્ષ્ણ હથિયાર બતાવી રૂપિયાની લૂંટ કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસમાં નિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબનાઓ તરફથી મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા અને તેઓ શ્રી દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસરકારક કામગીરી રાખવા જણાવેલ હોય અને ગાંધીધામ ઝોન લાલગેટ પાસે આવેલા અલગ અલગ દુકાનોમાંથી રૂપિયા 11,200ની લૂંટ કરી ગની ચાવડા નામનો વ્યક્તિ મોટરસાયકલથી ફરાર થઈ ગયેલ હોય છે. બાબતે ગાંધીધામ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ આરોપીની માહિતી મેળવી તેને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા જરૂરી સૂચના કરતા જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સથી ખાનગી બાતમી હકીકત મળેલ કે આ ગની ચાવડા જે થોડાક દિવસો અગાઉ કચ્છ જિલ્લામાંથી તડીપાર કરવામાં આવેલ હોય, જેણે આ લૂંટની ઘટનાને અંજામ આપેલ હોય, જે આરોપીને શનિવારે માર્કેટ પાસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ તેમજ આરોપીએ તડીપાર હુકમની શરતોનો ભંગ કરેલ હોય, જે બાબતે તેના વિરુદ્ધ અલગથી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભાગ બી ગુના રજિસ્ટર નંબરમાં કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં અબ્દુલ ગની ઉર્ફે ગનીડો ઇસ્માઇલ ચાવડા, ઉંમર વર્ષ 28, રહે ચોકિયાતવાસ, કિડાણા, તાલુકો ગાંધીધામનો સમાવેશ થાય છે.